Junagadh ના માંગરોળમાં સવારથી ભારે વરસાદના કારણે નોળી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. સેરીયાજ બારા ગામે નદી દરિયામાં મળવાનો નજારો ભારે જોવા મળ્યો હતો. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તો નોળી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. માંગરોળના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. નદી અને દરિયાનું મિલન થતા દ્રશ્યો, જેને જોવા માટે પણ લોકો ઉમટી પડ્યા હતા. સેરીયાજ બારા ગામ છે, જ્યાં નદી દરિયામાં મળવાનો આ નજારો જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તો ભારે વરસાદના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સંજય. સંજય, માંગરોળમાં સવારથી જ ભારે વરસાદ વરસ્યો છે, નોળી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. હાલમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
જી કૃષ્ણા, હું આપને પ્રથમ જણાવીશ કે જે રીતે વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી એટલે કે સવારના 5 વાગ્યાથી માંગરોળ પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને માંગરોળની જે નોળી નદી છે જેમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાઈ છે, જેથી જે કોઝવે ઉપર પાણી ફરી વળતા કામનાથ નજીકના જે સામાકાંઠાના ગામો છે તે સંપર્ક વિહોણા થયા છે. જ્યારે ઘોડાદર, સુલતાનપુર સહિતના અનેક જે રસ્તાઓ છે જે બંધ થયા છે, કારણ કે રસ્તાઓમાં ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જતા આ જે રસ્તાઓ છે જે બંધ થયા છે. ખાસ કરીને જે નોળી નદીમાં ઘોડાપુરની સ્થિતિ સર્જાય છે, જેને લઈને સેરીયાજ બારા કે જ્યાં દરિયાને આ નોળી નદી આડું જે બારું કહેવાય છે, જે બારું આજે તોડી અને નોળી નદી જે દરિયાની અંદર મિલન કરે છે, અનેરો નજારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને લોકો છે જે નોળી નદી દરિયાના મિલન સાથે જોવા લોકો ઉમટી પડ્યા હતા અને ખાસ કરીને હજુ પણ નોળી નદીમાં ઘોડાપુરની સ્થિતિ યથાવત છે, કારણ કે એક તરફ જે વરસાદ છે જે વિરામ લઈ રહ્યો છે, પરંતુ ફરી પાછો વરસાદ શરૂ થાય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે, જેને લઈને જે તમામ ગામડાઓના રસ્તા છે જે હાલ બંધ થઈ ચુક્યા છે.
જી સંજય, ભારે વરસાદ વરસ્યો છે, નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, લોકોને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે?
ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ગ્રામ્ય વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તારના અમુક જે સુલતાનપુર, ભાટગામ, ઘોડાદર સહિતના જે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ બંધ થયા છે. લોકોને ભારે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે, કારણ કે એક તરફ બાળકોનો અભ્યાસ, બીજી તરફ દૂધ દેવા જવા માટે પણ લોકો જઈ શકતા નથી, કારણ કે જે રસ્તા છે જે રસ્તાના પૂરના પાણી જે છે જે રસ્તામાં ઘૂસી ગયા છે, જેને લઈને લોકો હાલ ભારે પરેશાની ભોગવી રહ્યા છે.
જી સંજય, તંત્ર દ્વારા શું લોકોની કોઈ પણ પ્રકારે મદદ કરવામાં આવી રહી છે ખરી?
ખાસ કરીને વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી છે અને ખાસ કરીને જે નોળી નદી ઉપરનો જે કોઝવે છે કે જે બંધ કરવામાં આવ્યો છે, જ્યાં પોલીસ મૂકી દેવામાં આવી છે, જેથી કરીને કોઈ પોતાના જાનના જોખમે નીકળી ના શકે. જ્યાં દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હોય તેવું કઈ જાણવા મળી શક્યું નથી.
સંજય, નોળી નદીમાં ઘોડાપુરની પરિસ્થિતિ છે, તેના કારણે કયા કયા વિસ્તારો પ્રભાવિત છે અને કોઈના સ્થળાંતરની શું જરૂર પડી છે ખરી?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નોળી નદી જે છે જે કામનાથ થી નીકળે છે અને આગળ જતા જે આરેણા તરફ જાય છે અને આરેણાથી સેરીયાજ બારા કે જ્યાં નોળી નદીનું દરિયા સાથે મિલન થાય છે. એટલે વાત કરવામાં આવે તો દરિયો નજીક હોવાના કારણે નોળી નદીનું પાણી જે છે જે બહાર નથી નીકળતું, કારણ કે એક તરફ જે દરિયામાં નોળી નદીનું બારું જે તૂટે છે એ નોળી નદી જે છે કરીને સમસ્યા થાય નોળી નદીના કારણે, એવું કે નોળી નદીનું પાણી બહાર હાલ નીકળતું નથી, જેથી કરીને નોળી નદી નથી નડતી. પરંતુ જે વરસાદ પડ્યો છે આ વરસાદને લઈને જે હોકળાઓ ને નદીઓ જે છલકાય છે, જેનું પાણી છે જે લોકોને પરેશાની કરી રહ્યું છે.
જી જી, આભાર સંજય સમગ્ર.